બનાસકાંઠા જિલ્લામાંથી બ્રેકિંગ સમાચાર મળી રહ્યા છે. વેકરી પ્રાથમિક શાળાનો બનાવ સામે આવ્યો છે, જેમાં આશ્રમ શાળાના બાળકોને ફૂડ પોઈઝનિંગ થતાં બાળકોને સામૂહિક આરોગ્ય કેન્દ્ર માકડી ખસેડવામાં આવ્યા છે. ફૂડ પોઈઝન થતાં પોશીનાના એક બાળકનું મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. 30થી વધુ બાળકોને સારવાર અર્થે માકડી આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા છે. ત્રણ બાળકોને વધુ સારવાર અર્થે ખેડ બ્રહ્મા ખસેડવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. સંજીવ રાજપૂત, ABNS, Banaskantha.
Vekari આશ્રમ શાળામાંથી ડાયરિયા અને વોમિટિંગના બહુ બધા કેસ આવી રહ્યા છે અને એમાં આજે સવારમાં 30થી વધારે બાળકોને સારવાર આપવામાં આવી છે અને ત્રણ બાળકોને અહીંયાથી રિફર કરવામાં આવ્યા છે. એની જાણકારી મેળવી તો એ સારી રીતે છે. મોસ્ટલી આ ફૂડ પોઈઝનિંગનો કેસ છે. બધાને 30થી ઉપર બાળકો છે. હોઈ શકે કે બાળકોનો પાણીમાં કે એમાં કંઈક કચાશ આવી હોય વરસાદના વાતાવરણના લીધે, એના લીધે હોઈ શકે, અથવા તો કંઈક જીવડું એવું કંઈક પડ્યું હોય તો એના લીધે હોઈ શકે. એક બાળકની જાણકારી મળી છે કે એનો સારવાર અપાઈ હતી, પણ હોસ્ટેલમાં એનું મૃત્યુ પામ્યું. મોસ્ટલી ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનનો પ્રોબ્લેમ છે.